પોરબંદરથી એકસો ચાલીસ નોટિકલ દૂર દરિયામાં ઈરાનની સ્પીડ બોટમાંથી બે ઇસમોને બસો ત્રણ કિલો ડ્રગ્સ સાથે એટીએસની ટીમે પકડી પાડ્યા હતા અને પકડાયેલા ડ્રગ્સ પેડલરો અબ્દુલ મજીદ ઇસ્માઇલ અને અબ્દુલ સત્તાર કાદર બક્ષની પોરબંદર ખાતે સુરક્ષા એજન્સીઓ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં તેઓએ એવી કબૂલાત આપી હતી કે ઈરાનથી તેઓ આ જથ્થો લઈને નીકળ્યા હતા અને પંજાબ ખાતે પહોંચાડવાનો હતો, પરંતુ દરિયામાં જ એટીએસ દ્વારા સફળ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. મહત્વની બાબત એ છે કે તાજેતરમાં જ પોરબંદરના સમુદ્રમાં કોસ્ટગાર્ડ દ્વારા ડે એટ સીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને ત્યારે લડાયક યુદ્ધ જહાજો દ્વારા નિદર્શન કરીને કોઈપણ પરિસ્થિતિ સામે દરિયાઈ સુરક્ષા એજન્સીઓ મજબૂત હોવાનો દાવો કરતી હતી, પરંતુ એ કાર્યક્રમ પૂર્ણ થયો એના બે દિવસની અંદર જ ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો છે, ત્યારે સુરક્ષાને પણ પડકાર ફેંક્યો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
એમાં એ સિમ્પલ એન્જિન લગાવીને બહુ સ્પીડથી એ લોકો ચાલી શકે. બોટની સાઈઝ ઓછી હોય, નાની હોય છે અને એમાં ઓવીએમ જે એન્જિન હોય બહાર લાગતો હોય, જેનાથી બોટ તરત જ એ બહુ તેજ સ્પીડ પકડી લે છે. એના પાસેથી જ્યારે એની ચેકિંગ કરવામાં આવેલી તો બસો ત્રણ પેકેટ મળ્યા છે. બસો ત્રણ પેકેટમાં જે કેમિકલ છે એ વ્હાઇટ કલરનો પાવડર જેવું છે, જેને હાલમાં જસ્ટ બોટ અમારી જેટી ઉપર આવી છે, એનો એનાલિસિસ ચાલુ છે. એફએસએલ ત્યાં પહોંચી ગઈ છે. પ્રાઇમા ફેસી જે છે કે જે આપણો હિરોઈનનો જે ટ્રેડિશનલ જે ડ્રગ કિટ છે એની અંદર એ કેમિકલ ડિટેક્ટ નથી થઈ રહ્યો, તો એના આગળ જે એફએસએલમાં મોકલવાની કામગીરી ચાલુ છે અને એના વિરુદ્ધમાં, બંને વિરુદ્ધમાં એફઆઈઆર લેવાની કામગીરી ચાલુ છે.
પંજાબમાં કોણ આપે?
એ એ બાબતે આ બંનેનો અમે એની પાસેથી એક ફોન મળ્યો છે, એ આપને બતાવવા માંગીએ છીએ અને ફોનની અંદર થોડો ઘણો ડેટા છે જેના આધારે અમને એમાં થોડી આગળ મળશે એવી અમને લાગે છે.
એની પહેલા કોઈ વખત આવ્યા છે?
હા, નહીં, એ આપ જાણો છો દર વખતે થોડીક આ લોકો સાથે શરૂઆતમાં તકલીફ હોય છે કે એ લોકો બલુચી લેંગ્વેજ યુઝ કરતા હોય છે, તો સ્ટાર્ટિંગ કમ્યુનિકેશન એસ્ટેબ્લિશ થવામાં થોડોક ટાઈમ લાગતો હોય છે. એ લોકોએ જે રીતે સ્પીડ બોટમાં અહીંયા સુધી આવ્યા છે તો એ વધારે ડેરિંગ કહેવાય, કારણ કે નાની બોટમાં બે લોકો જ એટલી દૂર આવવાના એ થોડો રેર હોય છે, તો એ લોકોની હિસ્ટ્રી હશે એવો મારો પ્રાથમિક રીતે માનવાનો છે.
local કોઈ ઇનપુટ આમાં સપોર્ટ એમનું કોણ?
local અમને અમારી જે ઇન્ફોર્મેશન છે એમાં પંજાબ થી કોઈ માણસે ડિલિવરી લેવાનો હતો. આ જે ડિલિવરી છે એના માટે અમારે પંજાબના થોડા ઘણા જે શંકાસ્પદ લોકો છે આની ચેકિંગ પણ ચાલુ છે, પરંતુ આપ જાણો છો કે નાર્કોટિક્સના કેસેજ હોય યા એવો કોઈ પણ કેસેજ હોય એમાં પોઝિશન અને એવિડન્સ પણ ઇમ્પોર્ટન્ટ હોય છે, તો એના ઉપર અમે કામગીરી કરશું અને ફોલોઅપ ક્યાંય હશે તો આપને આપીશું.
કેટલી કલાક ઓપરેશન?
એ લગભગ પરમ દિવસે રાત્રે અહીંયાથી ટીમ્સ રવાના થઈ હતી અને લગભગ એકસો ચાલીસ માઇલ લગભગ કોસ્ટગાર્ડથી શિપથી એ લોકો ગયા હતા. ત્યાં લગભગ આઠ દસ કલાકની વોચ પછી આ લોકોના બોટ જોવા મળી હતી અને મળી પકડ્યા હતા.
સર, ચાબહાર ઈરાનના નેટિવ હતા અને તો બીજી કોઈ કન્ટ્રી સાથે ઇન્વોલ્વમેન્ટ હતું? કારણ કે ડિરેક્ટ આવ્યા હતા ઈરાનથી ગુજરાત સુધી કે કોઈ બીજી કન્ટ્રી ઇન્વોલ્વમેન્ટ હતું આમ?
નહીં, હાલ પૂરતી જે ઇન્ફોર્મેશન જે છે અને પ્રાથમિક રીતે જે બોટની બનાવટ વગેરે પણ જે છે નાની, એ બધું જોતા એ લોકો ઈરાનથી ડાયરેક્ટ જ અહીંયા આવે છે. અને આપે જોશો તો મેપ ઉપર જે કોનાર્ક જે ચાબહાર જે છે એ ઈરાનના એકદમ લગભગ ઈસ્ટર્ન પાર્ટમાં આવે છે, પાકિસ્તાનથી અડીને છે. તો એમ ડિસ્ટન્સ અગર બંદર અબ્બાસ વગેરેથી આપણે કમ્પેર કરીએ તો એ ઇન્ડિયાથી નજદીક થાય છે.
સાહેબ, આ ડ્રગ્સ સિવાય અન્ય કોઈ બોટની અંદરથી હથિયાર કે એવું કંઈ મળી આવ્યું છે?
બોટમાં કેવા પ્રકારની
ના, એ જે શંકાસ્પદ કેમિકલ હાલ મળ્યો છે એના સિવાય હું કીધા આપને કે એને જે ખાવા પીવાની વસ્તુઓ થોડી ઘણી અને થોડા એક mobile ફોન, આ બેસિક જરૂરિયાતવાળી વસ્તુઓ એમાં પાસેથી અમને મળી આવેલી છે.
બોટ પાસે શું શું વ્યવસ્થા કરી રહ્યા હતા? કેટલા દિવસની વ્યવસ્થા હતી એમાં એ લોકો પાસે ખાવા પીવા રહેવાની?
જો એક વસ્તુ આપણે સમજીએ કે જે મોટી બોટ હોય છે એના અંદર એ લોકો મોટી લાંબા સમય સુધીની ફિશિંગ કરતા હોય છે, તો એમાં આ લોકોની વધારે વ્યવસ્થા હોય છે. નાની બોટમાં માણસોને બેસવાની, માલ મૂકવાની કેપેસિટી થોડી ઓછી હોય છે. પછી તેલ પણ એ સ્પીડથી ચાલતી હોય તો એના માટે થોડો એક્સ્ટ્રા ડીઝલ પણ રાખવાનો હોય છે અને એ લોકોને બહુ લાંબી જરૂર નહીં પડે. ફરી અગર ચાબહાર પરત જઈએ તો પચીસ ત્રીસ માઇલ નોટિકલ માઇલ પર આવરની સ્પીડથી તરત પરત જઈ શકે, પરંતુ એ લગભગ ત્રણ ચાર દિવસની એટલીસ્ટ એની પાસે ડીઝલ અને એટલી વ્યવસ્થા એની પાસે હતી.
સાહેબ, આ કેવા પ્રકારની બનાવટ તમે જે કહો છો એન્જિનની, પરંતુ આની પહેલા ભૂતકાળમાં ક્યારે આવી બનાવટ થઈ?
જી, આપણી પાસે સ્પીડ બોટના જે કેસીસ છે બે વખતે મારા ખ્યાલ ઉપર, મને જેટલો ખ્યાલ છે લાસ્ટ ચારેક વર્ષમાં જોવા મળ્યા છે. એમાં એક વખતે આપણે આજ પોરબંદર ઓફ કોસ્ટથી કેસ કર્યો હતો, જેમાં લગભગ સાઠ એકસઠ કિલો આપણે મુદ્દામાલ પકડ્યા હતા અને એમાં છ લોકો આવ્યા હતા. એ પણ એક સ્પીડ બોટ હતી, પણ એની સાઈઝ થોડીક એનાથી વધારે હતી. એ સિવાય એક વખતે ઓખાની અંદર એક તમિલનાડુનો માણસ છે, જેનો કે ઓમાન થી એના આવવાનો હતો અને એનો પાસપોર્ટ ત્યાં એ લોકો લઈ લીધા હતા ઘણા બધા લોકોએ, તો પછી આ ઈરાનથી ઇલીગલ રૂટ મારફતે સી મારફતે આવ્યો હતો. એમાં એક એ રીતની નાનકડી બોટ એ પહેલા આવેલી છે. એ ત્રીજો કિસ્સો અમારા ખ્યાલ ઉપર નાની સ્પીડ બોટથી આટલા દૂર સુધી આવવાનું મળી આવે છે. આ જે વસ્તુ છે બેસિકલી આ જે નાર્કો સ્મગલર્સ છે એ બધાની નવી એક એમઓ પણ બતાવવા માટેનો એક એક્ઝામ્પલ છે કે એ લોકોએ મોટી સ્પીડમાં જનરલી કોસ્ટગાર્ડ આપની ચેસ કરતી હોય તો એમાં થોડી એના બચવાની શક્યતા વધારે હોય છે સ્પીડ બોટમાં. ઠીક
યા નો.
સર, गुजरात ए टी एस के एस पी श्री के के पटेल को एक इंफॉर्मेशन मिला था कि।